Bharuch જિલ્લાથી સમાચાર સામે આવ્યા છે. ભરૂચમાં વિલાયત ચોકડીથી દેરોલ ચોકડી સુધીનો રસ્તો ખખડધજ હાલતમાં હોવાથી રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા આજરોજ ભરૂચ આ દેરોલ ચોકડી પાસે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યો હતો, જ્યારે આ કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. આરએમડી વિભાગને વારંવાર રજૂઆત કર્યા હોવા છતાંય પરંતુ આ રસ્તાનું સમારકામ નહીં કરવામાં આવ્યું હતું, જેને લઈને શેરખાન પઠાણ દ્વારા જો ચોક્કસ મુદ્દતમાં કામ કરવામાં નહીં આવે તો ભરૂચ અને અંકલેશ્વરની આરએમડી વિભાગની ઓફિસ પર તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ બાબતે ભરૂચના સહયોગી વિરલભાઈ ગોહિલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. ત્યારે આ બાબતે આપણે વિરલભાઈ ગોહિલને ટેલિફોન માધ્યમથી જોડવાનો પ્રયત્ન કરીશું અને તેમની પાસે જાણવાનો પ્રયત્ન કરીશું કે શું કહી રહ્યા છે વિરલભાઈ.
જી જપનભાઈ, આમાં સમગ્ર મામલો ઘણા રસ્તો વરસાદને લીધે રસ્તાઓ ખૂબ ખરાબ થઈ ગયા છે હાલત. નવા રસ્તાઓની જે વેલિડિટી હોય છે તે 6 થી 8 મહિના જેવી જ હોય છે અને પછી એના મોટા મોટા ખાડા પડી જતા હોય છે. એટલે લોકહિતના પ્રશ્ન લઈ યુવા કોંગ્રેસ એક અઠવાડિયા આગળ માર્ગ અને મકાન વિભાગમાં કાર્યપાલક ઇજનેરને ત્યાં તાળાબંધી કરવા ગયા હતા. ત્યાં માર્ગ અને મકાન વિભાગના ઇજનેર રોનક શાહ કીધું હતું કે અઠવાડિયામાં આપણે આ તમારો જે પ્રશ્ન છે, જેટલાય રોડ રસ્તા છે એનું લિસ્ટ આપી જાઓ, એને અમે વ્યવસ્થિત મરમ્મત કરીને કરી નાખશું. પછી અઠવાડિયું રાહ જોયા પછી યુવા કોંગ્રેસે આ પગલું ભરી અને રસ્તા રોકો આંદોલન વિલાયત ચોકડી પર કરવામાં આવ્યું.
જી, આ સમગ્ર બાબતને લઈને કોણ કોણ જોડાયું હતું આ આંદોલન?
આંદોલનના આગેવાન હતા શેરખાન પઠાણ, જે યુવા કોંગ્રેસ માં અગાઉ લોકસભાના પૂર્વ ઉમેદવાર હતા, અને જિલ્લા કોંગ્રેસ યુવા પ્રમુખ શકીલ અક્કુજી અને એમની ટીમ યુવાઓની જોડાઈ હતી કાર્યકર્તા અને ગામ લોકોએ સાથ સહકાર આપી ને આંદોલન સફળ બનાવ્યું હતું.
આ આંદોલનનો આજે વહીવટી તંત્ર તથા પીડબ્લ્યુડી વિભાગને કેટલો અસરકારક રહેશે, આપને શું લાગી રહ્યું છે?
આ આંદોલન લોકહિત માટે કરવામાં આવેલું કોંગ્રેસ દ્વારા, અને શેરખાન પઠાણ જે પૂર્વ લોકસભા ઉમેદવાર છે એમણે ચીમકી ઉચ્ચારી છે કે આ આંદોલનથી પણ આ લોકોના કાન સુધી વાત નહીં પહોંચે લોક પ્રશ્નની, તો અમે આગળ અંકલેશ્વર માર્ગ મકાન વિભાગ ઓફિસ અને ભરૂચ માર્ગ મકાન વિભાગ ઓફિસને તાળાબંધી કરીશું.
જી, સમગ્ર માહિતી આપવા બદલ જી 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 સમગ્ર માહિતી આપવા બદલ આભાર.
ચુનૌતી આપી છે.
ભરૂચ જિલ્લાના દેરોલથી વિલાયત ચોકડી વચ્ચેના ખસ્તાહાલ ચાર રસ્તાના મુદ્દે યુવા કોંગ્રેસ આજે ઉગ્ર રસ્તા રોકો આંદોલન કર્યું. ભરૂચ જિલ્લાના દેરોલથી વિલાયત ચોકડી વચ્ચેના ખસ્તા હાલ રસ્તાના મુદ્દે યુવા કોંગ્રેસે આજે ઉગ્ર રસ્તા રોકો આંદોલન કર્યું. અનેકવાર રજૂઆતો છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈપણ પગલાં લેવામાં ન આવતા યુવા કોંગ્રેસ અને કોંગ્રેસ સમિતિના આગેવાનો તથા સ્થાનિક ગ્રામજનો દ્વારા આંદોલન યોજાયું હતું. ખખડધજ અને ખાડાઓ ભરેલા રસ્તાઓના કારણે દિવસે ને દિવસે જનતાને તકલીફ પડી રહી છે. લોકોને ન્યાય મળે તે હેતુથી દેરોલથી વિલાયત ચોકડી નજીક યુવા કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો રસ્તા ઉપર ઉતરી અને વ્યાપક ચક્કાજામ અને ટ્રાફિક જામ કર્યો હતો. આ દરમિયાન પોલીસે આંદોલનકારીઓની અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે થોડી ઝપાઝપીના પણ દ્રશ્યો સર્જાયા હતા. અંતે આગેવાનો સહિત કેટલાક કાર્યકરોને પોલીસે ઝડપી પોલીસ વેનમાં બેસાડી અટકાયત કરી હતી. આંદોલનમાં હાજર પૂર્વ લોકસભા યુવા ઉમેદવાર શેરખાન પઠાણે કડક ચેતવણી આપતા જણાવ્યું હતું કે અઠવાડિયા પહેલા કાર્યપાલક ઇજનેરને તાળાબંધીની ચીમકી આપી હતી, છતાં રોડની મરામત ચાલુ કરવામાં ન આવી. હવે જો તંત્ર યોગ્ય પગલાં નહીં લે તો ભરૂચ અને અંકલેશ્વરના માર્ગ અને મકાન વિભાગની કચેરીએ તાળાબંધી કરવામાં આવશે.
મારું નામ શેરખાન પઠાણ, પૂર્વ લોકસભાના ઉમેદવાર. આજ રોજ અમે લોકો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જે વિલાયતથી દેરોલ સુધીનો બિસ્માર રસ્તાને લઈને આજે અમે કાર્યક્રમ આપેલો, રસ્તા રોકો આંદોલન. અગાઉ 8 દિવસ પહેલે કાર્યપાલક ઇજનેરશ્રીની તાળાબંધી કરવા માટે અમે ભરૂચ ગયા હતા, ત્યારે કાર્યપાલક ઇજનેરને અમને બાહેંધરી આપેલી કે દિન 7ની અંદર વિલાયત દેરોલ રસ્તો હોય, વાલિયા અંકલેશ્વર નેત્રંગ હોય કે આમોદ જંબુસર રસ્તાના તમામ રસ્તાઓની મરામત કરવામાં આવશે. 7 દિવસ પૂર્ણ થયા, 8મોના જે 9મો દિવસ છે, આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી. મજબૂરન આજે અમારા લોકો રસ્તા પર આવવું પડ્યું. ત્યારે હર હંમેશની જેમ આ તંત્ર દ્વારા, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પોલીસને આગળ કરી અને કાર્યકરોને દબાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે કેટલું ખરાબ આ લોકો દ્વારા વર્તન કરવામાં આવે છે. તાત્કાલિક આ રસ્તાની મરામત કરવામાં નહીં આવે, બાકીના જે રસ્તાઓ અમે કીધા હતા તેની મરામત કરવામાં નહીં આવે તો ટૂંક સમયની અંદર કાર્યપાલક ઇજનેર ભરૂચની કચેરીને તાળાબંધી કરવામાં આવશે કે અંકલેશ્વર માર્ગ મકાન વિભાગની કચેરીની બી તાળાબંધી કરવામાં આવશે. મીડિયાના માધ્યમથી ફરી એક વખત કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે અમે લોકો આવી રહ્યા.